Ambaji Gabbar પાસે રબારી તથા અન્ય સમાજના અઠ્યોતેર મકાન વિકાસના નામે સરકાર દ્વારા તોડવાના વિરોધમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય શ્રી લાલજીભાઈ દેસાઈ, સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, હાથ સે હાથ જોડો પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ કરેણ, માલધારી વિકાસ સંગઠનના અધ્યક્ષ શ્રી શિવરાજ દેસાઈ, ગુજરાત કોંગ્રેસ સેવાદળના ઉપાધ્યક્ષ શ્રી રઘુભાઈ કે દેસાઈ, બનાસકાંઠા આરજીપીઆરએસના જિલ્લા અધ્યક્ષ સમરભાઈ ચૌધરી, કરણભાઈ દેસાઈ, ભરતભાઈ દેસાઈ, શ્યામભાઈ દેસાઈ, અંબાજીના સ્થાનિક માલધારી આગેવાન શ્રી પીરાજી દેસાઈ તથા અંબાજી કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, સ્થાનિક લોકો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જો સરકાર નિર્ણય પાછો નહીં ખેંચે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Reporter Hamirbhai Parmar, Gujarat Crime News, Rajkot.